દિવાળી પર્વ નિમિત્તે યુપી અને બિહાર તરફ જઈ રહેલા મુસાફરોની ભારે ભીડ ઉધના રેલવે સ્ટેશન પર જોવા મળી રહી છે અનેક મુસાફરોને વીસ કલાક થી વધુ સમય સુધી લાઈનમાં ઉભા રહેવાની નોબત સર્જાઈ છે મુસાફરોની આ પરિસ્થિતિને ધ્યાને લઈને સુરત શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા ફૂડ પેકેટ અને પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું દિવાળી પર્વ નિમિત્તે યુપી અને બિહાર વતન તરફ જઈ રહેલા મુસાફરોની ભારે ભીડના રેલ્વે છે આગેવાનો દ્વારા ફૂડ પેકેટ અને પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું ઝેડ ના પૂર્વ સભ્ય અને સુરત શહેર ના પૂર્વ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂતની આગેવાની હેઠળ આ માનવતા ભર્યું કાર્ય હાથ ધરાયું હતું કોંગ્રેસના આગેવાનો કે મુસાફરોને સુવિધા આપવાની વાતો માત્ર કાગળ પર રહી ગઈ છે અને તંત્ર સંપૂર્ણપણે નિષ્ફળ ગયું છે જે રીતે યુપી બિહાર જતા યાત્રીઓને જે મુશ્કેલી પડી રહી સરકાર સંપૂર્ણ માનડો હિન્દ સરકાર છે પિસ્તાલીસ પિસ્તાલીસ કલાક વીસ વીસ કલાકથી યાત્રીઓ ઉડના સ્ટેશન ખાતે પોતાના વતન જમવા માટે લાઈનમાં બેઠા હોય ત્યારે સરકાર દ્વારા કોઈ સુવિધા કરવામાં ન આવતા અમારા કોંગ્રેસના પૂર્વ નગરસેવક અને પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂતની આગેવાનીમાં ભાઈ અશોકભાઈ અવધેશભાઈ બેબીબેન ભાઈ શ્રેયાંસ તેમજ અમારી અહીંયા ઉડના વિસ્તારના જે આગેવાનો છે ઉત્તર ભારતીય સમાજના બિહારના જે આગેવાનો છે એ લોકોની આગેવાનીમાં અમે જે મુસાફરો ટ્રેનમાં જવાના છે તેઓને ફ્રૂટ પેકેટ અને પાણીની બોટલનું વિતરણનો કાર્યક્રમ રાખેલ છે

સુરત શહેર કોંગ્રેસના તમામ આગેવાનો અમારા સાથી અશોકભાઈ અવધેશભાઈ કલ્પેશભાઈ બારોટ જે મેમ્બર રેલવે થી ખૂબ જોડાયેલા છે આજે જે જનતા છે સુરતની આજુબાજુ રહેનારી જે પરપ્રાંતિયોની જનતા છે યુપી બિહાર જનારી જનતા છે તેની સાથે જે અમાનવીય વ્યવહાર થઈ રહ્યો છે આ તંત્ર ને આ સરકારની સામે આ રેલવેની સામે જે ફક્ત ને ફક્ત ચેમ્બર ઓફ કોમર્સથી માંડીને મોટી મોટી હસ્તીઓને સાંભળીને ચાલી જાય છે પણ જે ગરીબ માણસ હતા કામદારો હતા તે લોકોનું કોઈ સાંભળી થઈ નહીં અમે એક મહિના પહેલાંથી એમને કહીએ છીએ કે તમે સુવિધા આપો તમે સુવિધા આપો તમે લોકોની વ્યવસ્થા કરો આટલી મોટી સંખ્યામાં લોકો જાય છે પરંતુ આ બહેરા કાન આગળ કોઈ જાતને અમારે આ સામાન્ય માણસની કોઈ સાંભળવામાં આવ્યું નથી એની કોઈ દરકાર કરવામાં આવી નથી ફક્ત ને ફક્ત આપ જોઈ શકો છો કે મતની લાલચ એ લોકો મોટા મોટા હોર્ડિંગ્સ લગાવ્યા છે પણ એ લોકોને વ્યવસ્થા જેવી કોઈ વસ્તુ નથી આપ જોઈ શકો છો કે આ આના રસ્તા પરથી જાનવર પણ ના આવી શકે તેવા રસ્તા પરથી ગરીબ માણસો આવશે ને કામદારો જશે આનો અમારો ખૂબ ગંભીર વિરોધ છે અમે કઈ કરી શકતા નથી પણ ચૌદ ચૌદ કલાક પંદર પંદર કલાક ચોવીસ ચોવીસ કલાક થી પોતાના ઘર બહાર છોડીને જે લોકો જાય છે તેને એક ટોકન રૂપે સરકારની આંખ ખોલવા માટે એક વ્યવસ્થા બનાવી છે કે સરકાર આ બાબતમાં વિચારે કે જે લોકોને ચોવીસ કલાકથી બેસાડી રાખો છો તેની પણ આવી કોઈ વ્યવસ્થા કરે કે લોકોને જમવાનુંથી પાણીથી માંડીને બધી વ્યવસ્થા કરે આ એક ટોકન રૂપી છે સરકારનું ધ્યાન દોરવા માંગીએ છીએ બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ સુરત